તો હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલને ફૂલ ફેક્ટરી રીસેટ કેવી રીતે કરવું. ઘણા લોકોને ફોન ફેક્ટરી રીસેટ કરવો હોય તો એમને ખાસ આ વિડીયો ખાસ છેલ્લે સુધી જોઈ લેજો. ચાલો વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે ફોન સેટિંગ ઓપન કરવાની છે. સેટિંગ ઓપન કરી સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. અહીં તમારે સર્ચ કરવાનું છે રીસેટ. હું રીસેટ સર્ચ કરી દઉં તો જોઈ શકો છો ઘણી બધી સેટિંગ આવી ગઈ. હવે અહીંયા એક ઉપર સ્ક્રોલ કરશો એટલે ગમે તમને એક ઓપ્શન મળશે ફેક્ટરી ડાટા રીસેટ. આ રીતનું કંઈક ઓપ્શન હશે, એની પર તમારે ક્લિક કરવાનું છે. ફેક્ટરી ડાટા રીસેટ ઉપર ક્લિક કરશો એટલે તમારે ઘણા બધા ઓપ્શન ફરીથી આવી જશે. અહીંયા તમારે રીસેટ કરવા માટે જોઈ શકો છો ઓલ સેટિંગ્સ, મોબાઈલ નેટવર્ક, ઘણું બધું સેટિંગ આવે છે. બટ અહીંયા એક ઓપ્શન છે ફેક્ટરી ડાટા રીસેટ, તો એની ઉપર ક્લિક કરવાનું છે. ફેક્ટરી ડાટા રીસેટ ઉપર ક્લિક કરશો એટલે તમારી ફોન કંઈક આ રીતનો ઇન્ટરફેસ આવશે. કોઈ પણ કંપનીનો ફોનની સિસ્ટમ સેમ હશે. બસ રીસેટવાળા બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે અને હવે તમારા ફોનનો જે કંઈ લોક હશે, પેટર્ન લોક હશે એ બતાડી દેશે. તમારે જે લોક હોય ફોનનો એ એડ કરી દેવાનું છે. તો લોક એડ કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ આવશે. હવે અહીંયા એક ઓપ્શન છે ડિલીટ ઓલ, તો જસ્ટ તમારે ડિલીટ ઓલ પર ક્લિક કરવાનું અને તમારો ફોન એકવાર સ્વિચ ઓફ થશે અને જ્યારે સ્વિચ ઓન થશે એટલે થોડી વાર લાગશે, બટ જ્યારે ફોન ઓન થશે એટલે તમારો ફોન એકદમ નવા જેવો થઈ જશે. જ્યારે તમે શોપમાંથી કે દુકાનમાંથી ફોન લઈને આવ્યા હતા ત્યારે જે રીતનો ફોન હતો એ રીતનો આમ એકદમ બધું જ રિમૂવ થઈ જશે, બધું જ ડેટા એકદમ ક્લિયર થઈ જશે. તો ગાઈસ, મારે અત્યારે આ ફોન રીસેટ કરવાનું કોઈ જરૂર નથી, તો હું અત્યારે રીસેટ નથી કરતો અને બધી પ્રોસેસ તમને જણાવી દીધી છે કે આ રીતની પ્રોસેસ છે. હવે આ બસ આની ઉપર ક્લિક કરશો એટલે ફોન રીસેટ થઈ જશે. આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે વિડીયો શેર કરજો, જેથી એમને પણ મદદ રહે અને એમને પણ શીખવા મળે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, જ્યાં સુધી બાય બાય.